નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણા આ વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે ગિરનાર ચાર મગફળી વિશે. મિત્રો, નવી સિઝન જેમ જેમ શરૂઆત થતા થતી જાય છે તેમ તેમ ઘણા બધા ખેડૂત મિત્રો છે અને એના પ્રશ્નો હોય કે મગફળીની અંદર આપણે કેવા પ્રકારની વેરાયટીનું વાવેતર કરવું જોઈએ, જેની અંદર બજારની અંદર ઘણા બધા પ્રકારની વેરાયટીઓ અલગ અલગ મળે છે. જેની અંદર આપણે વાત કરીએ તો વીસ નંબર છે, બાવીસ નંબર છે, બત્રીસ નંબર છે, ઓગણચાલીસ નંબર છે, પિસ્તાલીસ નંબર છે, ચાર નંબર છે, એકસો અઠ્યાવીસ નંબર વેરાયટીઓ એ બજારની અંદર મળે છે. અને તેમાંથી ખેડૂત મિત્રો પોતપોતાની અનુકૂળતા મુજબ પોતાની જમીનના પ્રકારે કે પોતાના અનુભવના આધારે અલગ અલગ જે વેરાયટીઓ છે એને મિત્રો પસંદ કરતા હોય છે. પરંતુ મિત્રો આ વર્ષે આપણે જોવા જઈએ માર્કેટની અંદર, બજારની અંદર મોટાભાગના ખેડૂત મિત્રોની જે ગિરનાર ચાર છે એની વધારે પસંદગી કરી રહ્યા છે. તો મિત્રો આ ગિરનાર ચાર ખેડૂત મિત્રો શા માટે વધારે પસંદ કરી રહ્યા છે એના વિશે મિત્રો આપણે થોડીક વાત કરવી. મિત્રો આપણે આજ આ વિડીયોની અંદર આપણે ગિરનાર ચારની સંપૂર્ણ માહિતીની આપણે મિત્રો એના વાવેતરથી દરની માંડી એનું ઉત્પાદન કેટલું છે, એની અંદર રોગ જીવાતોનું પ્રમાણ કેવું રહેશે, વાવેતરનો સમયની વાત કરીએ, પછી એની ખાસિયતો શું છે, એ મિત્રો અલગ અલગ પ્રકારની આપણે ગિરનાર ચાર જે મગફળી છે એની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. તો મિત્રો આપણે ગિરનાર ચાર જે મગફળી છે એના સંશોધનની જો વાત કરીએ તો મિત્રો મગફળી સંશોધન કેન્દ્ર આપણું જુનાગઢ છે. બે હજાર વીસની અંદર મિત્રો આ જે વેરાયટી છે એને મિત્રો રિલીઝ કરવામાં આવેલી છે. અને આ જે એક વેરાયટી છે મિત્રો અર્ધવેલડી પ્રકારની છે, એટલે કે જે છોડ છે મિત્રો ઉભળો થાય છે, હાવ ઊભો નહીં અને હાવ આડો પથરાતો પણ નથી, એટલે કે અર્ધવેલડી પ્રકારની મિત્રો આ ગિરનાર ચાર છે મિત્રો વેરાયટી છે. મિત્રો ગિરનાર ચાર છે જેના સરેરાશ ઉત્પાદનની જો મિત્રો આપણે વાત કરીએ તો એ ઉત્પાદનની છે પચીસથી છવ્વીસ મણ સુધીનું મિત્રો પ્રતિ વીઘાની અંદર આનું ઉત્પાદન નોંધાયેલું છે. પરંતુ મિત્રો ખેડૂતોની મહેનત છે, એની જમીનના આધારે કે પછી યોગ્ય વાતાવરણના મળવાના કારણે મિત્રો આ જે ઉત્પાદન છે એની અંદર પણ મિત્રો ઘણી વખત ઘણો બધો ફેરફાર જોવા મળતો હોય છે. મિત્રો આગળ જો વાત કરીએ કે ગિરનાર ચાર છે એનું વાવેતરની અંદર આપણે બીજ દર શું રાખવો જોઈએ, તો આમ જોઈએ તો મોટાભાગે પચીસથી ત્રીસ કિલો પ્રતિ વીઘાની અંદર મિત્રો વાવેતર આનું કરવાનું હોય છે. પરંતુ તમારે તમારી જમીનના આધારે પછી તમે જે કોઈ પણ પ્રકારે સાહ નાખો છો, કઈ જાળીનું વાવેતર કરો છો, એના પ્રમાણે મિત્રો આ જે બિયારણ છે એની અંદર થોડો ઘણો ફેરફાર આવતો હોય છે. મોટાભાગે ખેડૂત મિત્રો જે ગિરનાર ચાર છે અઢારની જાળે છે, પછી વીસની જાળી છે, બાવીસની જાળી અથવા ચોવીસ અને છવ્વીસની જાળીએ પોતપોતાની અનુકૂળતા મુજબ, ખેતર મુજબ, જમીનના આધારે ખેડૂત મિત્રો અલગ અલગ જાળીએ મિત્રો ગિરનાર ચારનું વાવેતર કરતા હોય છે. મિત્રો હવે જો આગળ આપણે ગિરનાર ચારની વાત કરીએ તો મિત્રો એની અંદર જે રોગ જીવાતનું પ્રમાણ છે એની જો આપણે વાત કરીએ તો વીસ નંબર આપણે જીજી જે વીસ નંબર આવે છે એના કરતાં સારી રોગપ્રતિકારક શક્તિ ધરાવે છે. પરંતુ જે આપણે જીજેજી બત્રીસ એટલે કે જે આપણે BT બત્રીસ તરીકે ઓળખીએ છીએ એ જે વેરાયટી છે એના કરતાં મિત્રો થોડીક ઓછી રોગ પ્રતિકારક શક્તિ મિત્રો આ ગિરનાર ચારની અંદર આવે છે. એટલે આમ જોઈએ તો વીસ નંબર કરતાં પણ સારી રોગ પ્રતિકારક શક્તિ છે, એટલે ખૂબ સારી વાત કહેવાય. એટલે ગિરનાર ચાર છે મિત્રો વાવેતર કરવા જેવી વેરાયટી છે. હવે જો મિત્રો આપણે વાવેતરની વાત કરીએ તો મિત્રો આ જે આગોતરું આયોજન છે કે જેને આગોતરું વાવણી કરવી હોય અથવા તો વાવણીનો સમય થાય પછી પણ મિત્રો આ વેરાયટીનું મિત્રો આપણે વાવેતર કરી શકીએ છીએ. એટલે કે જે ખેડૂત મિત્રોને આગોતરું વાવેતર કરવું એટલે ઓરવીને વાવેતર પણ મિત્રો આ ગિરનાર ચારનું મિત્રો થઈ શકે છે. મિત્રો આગળ ગિરનાર ચારની જો મિત્રો મગફળીની જો આપણે વાત કરીએ તો ગિરનાર ચાર છે ખેડૂત મિત્રો આ વર્ષે શા માટે સૌથી વધારે પસંદ કરી રહ્યા છે? તો મિત્રો આ ગિરનાર ચાર છે એની જો મુખ્ય વિશેષતાની આપણે જો વાત કરીએ તો મિત્રો આ જે વેરાયટી છે એ વધારે પાણી સહન કરવાની ક્ષમતી ક્ષમતા ધરાવતી વેરાયટી છે. એટલે કે પાકવા સમયે જો મિત્રો ઉપાડવાની અંદર દસ પંદર દિવસ મોડું થાય તો આપણે જે અન્ય વેરાયટીની અંદર જેમ આપણે ઉગાવવાનો પ્રશ્ન આવે છે એ રીતે આ ગિરનાર ચારની અંદર જે ઉગાવવાના મોડું થવાના કારણે ઉગાવાના જે પ્રશ્નો આવે છે એ ઉગવાના પ્રશ્નો મિત્રો આવતા નથી. એટલે જ ખાસ કરીને ખેડૂત મિત્રો છે એ મિત્રો આ વેરાયટીને વધારે પસંદ કરી રહ્યા છે. હવે મિત્રો આના દાણાના કલરની જો વાત કરીએ તો મિત્રો આ સ્ક્રીનમાં બતાવી રહ્યો એ પ્રમાણે આસો ગુલાબી રંગનો મિત્રો એની અંદર દાણાનો કલર જોવા મળે છે. અને મિત્રો આપણે દાણાના વજનની વાત કરીએ કે સો દાણાનું વજનની જો આપણે વાત કરીએ તો મિત્રો એકતાલીસથી તેતાલીસ ગ્રામ સુધી અંદાજિત વજન મિત્રો આ સો દાણાની અંદર મિત્રો જોવા મળે છે. મિત્રો આ જે વેરાયટી છે ગિરનાર ચાર છે એની અંદર જો અન્ય વેરાયટીઓની સરખામણી આપણે ઓલિક એસિડની સરખામણી કરીએ તો મિત્રો આ ગિરનાર ચારની અંદર ઓલિક એસિડ છે એનું અઠ્યોતેર ટકાથી પણ વધારે છે એની અંદર ઓલિક એસિડનું પ્રમાણ રહેલું છે. અને ત્યાર પછી આપણે એક બીજા એક એસિડની વાત કરીએ તો કે લિનોનિક એસિડ આવે છે, એનું પ્રમાણ ચાર ચાર પોઈન્ટ પંચોતેર ટકાની આજુબાજુનું મિત્રો પ્રમાણ છે. એટલે જો અન્ય જે વેરાયટીઓ છે મગફળીની એની કરતાં ખૂબ સારું કહેવાય અને ખાસ કરીને એના કારણે જ ખેડૂત મિત્રો છે એ આ વેરાયટીનું વધારે પસંદ કરી રહ્યા છે. મિત્રો એની અંદર આપણે રોગજીવાતની વાત કરીએ તો જે ગેરુ ટીકાનો રોગ છે એ મિત્રો ખૂબ ઓછા પ્રમાણની અંદર આવે છે. સાથે સાથે સુસિયા પ્રકારની જીવાતો છે કે ઈયળનો ઉપદ્રવ છે મિત્રો એ પણ અન્ય વેરાયટીઓ કરતાં ઘણો આ વેરાયટીની અંદર ઓછો જોવા મળે છે. અલગ પ્રકારની વિશેષતાના કારણે જ ગિરનાર ચાર છે મિત્રો એ માર્કેટની અંદર અત્યારે માંગ ખેડૂત મિત્રોની ખેડૂતોની માંગ વધી રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રો ગિરનાર ચારનું વાવેતર કરવાની પસંદગી કરી રહ્યા છે. મિત્રો આ ગિરનાર ચાર છે એની વિશેષતાના કારણે માર્કેટની અંદર જે છે એનો બજાર ભાવ પણ ગયા વર્ષે ખૂબ સારો મળેલો અને આ બધી વિશેષતાઓના કારણે જ એનું વાવેતરની અંદર માંગ વધી છે. પરંતુ મિત્રો ગિરનાર ચારનું તમે વાવેતર કરવાના હો તો મિત્રો થોડીક કાળજી લેવાની એ છે, ખાસ ખેડૂત મિત્રો એટલું ધ્યાનમાં રાખવાનું છે કે ગિરનાર ચાર જે વેરાયટી છે એને મળતી એક બે ત્રણ વેરાયટી હશે જે એકદમ નજીક ગિરનાર ચારને મળતી આવે છે. જો એની અંદર આપણે વાત કરીએ તો આપણે જે આપણે જીજેજી બત્રીસ નંબર એટલે કે જેને આપણે ખેડૂત મિત્રો બીટી બત્રીસ તરીકે ઓળખે છે, એક એ વેરાયટી અને એક એકસો અઠ્યાવીસ નંબરની જે વેરાયટી છે મિત્રો એ ગિરનાર ચારને એકદમ નજીકથી મળતી આવતી વેરાયટી છે. એટલે જો તમે ગિરનાર ચારની પસંદગી કરવા વાવેતર કરવા પસંદગી કરતા હો તો મિત્રો ખાસ એટલું ધ્યાન રાખજો કે ગિરનાર ચાર છે એને બીટી બત્રીસ, જીજેજી બત્રીસ અને એકસો અઠ્યાવીસ નંબરની વેરાયટી છે ખૂબ એકદમ નજીકથી મળતી આવે છે. તમે જે પણ તમે બિયારણ ખરીદવાનો આગ્રહ રાખો છો એ યોગ્ય લાયસન્સ ધારક હોય અથવા તો વિશ્વાસુ માણસ હોય તેના પાસેથી જ મિત્રો આ ગિરનાર ચાર વેરાયટી છે મિત્રો ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. તો મિત્રો આ હતી ગિરનાર ચાર મગફળી વિશેની વાત. ઘણા બધા ખેડૂત મિત્રો આ વર્ષે આનું પસંદગી કરી રહ્યા છે અને તમે જો પણ મિત્રો ગિરનાર ચારનું વાવેતર કરવા માંગતા હો તો મિત્રો આ પ્રકારની વિશેષતા છે.
એ વિશેષતા છે એ એના આધારે જ તમે તમારા જમીનના આધારે છે કે તમારા અનુભવના આધારે ગિરનાર ચારનું મિત્રો વાવેતર કરજો. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ છે એને મિત્રો હજી સબસ્ક્રાઇબ નથી કરી તો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ ઉપયોગી વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.